દેશવાસીઓના રક્ષણ માટે પોતાના પ્રાણોની ચિંતા કર્યા વગર લડી રહેલા સૈનિકો માટે અને યુદ્ધમાં ધોવાયેલા નાગરિકોને લોહીની જરૂર ઊભી થાય તે માટે આજે GUJARAT ભાજપ પ્રદેશ અને જિલ્લા ભાજપની સૂચના પ્રમાણે ઠેર ઠેર બ્લડ ડોનેશન કેમ્પ યોજાયા છે, જેમાંની સંખ્યામાં દેશવાસીઓ લાગણીસભર બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. ત્યારે કેશોદ શહેર ભાજપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આંબાવાડી વિસ્તારમાં આવેલ કડવા પટેલ સમાજ ખાતે બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકાના પ્રમુખ મેહુલ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ હિતેન ભોરણિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરાઈ હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. કેશોદના નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા દ્વારા પણ બ્લડ આપવામાં આવ્યું હતું. તેમના દ્વારા યુવાનોને હાકલ કરવામાં આવી હતી કે જ્યારે પણ દેશને યુવાનોની જરૂર હોય ત્યારે હંમેશા સેવામાં હાજર રહેવું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં જુનાગઢ સિવિલ હોસ્પિટલ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી, જેમાં 28 જેટલા નાગરિકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. કડવા પટેલ સમાજ ખાતે 40 બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર હાર્દિક રામ, ઇન્ચાર્જ અધિક્ષક, સરકારી હોસ્પિટલ કેશોદ. આજ રોજ આપણે ત્યાં દેશની પ્રવર્તમાન સ્થિતિને અનુલક્ષીને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢની બ્લડ ડોનેશન, બ્લડ કલેક્શન માટેની ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને હાલમાં મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરીને આ સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે.
માતરમ, ભારત માતા કી જય. ગૌરાંગભાઈ વ્યાસ, કેશોદ શહેર ભાજપ મહામંત્રી. GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા ભાજપની સૂચના અનુસાર કેશોદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કેશોદ કડવા પટેલ સમાજ ખાતે એક સેનાના વીર જવાનોના લાભાર્થે એક બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મેહુલભાઈ ગોંડલિયા તેમજ સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી હિરેનભાઈ ભોરણિયા તેમજ પ્રભારી શ્રી રવીનાબેન મેઘનાથી, પ્રવીણભાઈ બાલારા તેમજ બધા આગેવાનો આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા લગભગ બધા કાર્યકર્તાઓ વધારેમાં વધારે બ્લડ એકત્ર થાય તેના માટે પ્રયત્નો કરેલ હતા. વંદે માતરમ, ભારત માતા કી જય.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.